હા મોયવા પરમાર્થમાં મારા પ્રાણ ગયા, આ ત્રણે તુમત નિદાન. ઢોર ઘડવો તો તને મનુષ્ય ગયો અને ભૂલો સિંગને જોને એ હરી તારી ભક્તિ વિના આ ધીક ગાડીને ધીકમું. એ મારી માના તોલા એ કોઈ નાવે અને બીજી મને લુખા લુખા લાડ લડાવે. આ જગતમાં મારી માના તોલે કોઈ ના જન્મ દેનારી એટમાં હો ટંગ ટિંગ ટંગ ડંગ બંગ બંગ. મારી માના માના તોલે કોઈ નાવે. હા ઉસ્તાદ.
પાંચ વર્ષનો બાળક ધુવને કરવા વેણ સંભળાવે જગતમાં. જન્મ દેનારી રે અમારી માના તુલે કોઈ લાવે. હોટ મને લોજમાં આવું પકડે દિલ મોકલાવે. હા દુસરી ભાઈ, હા મેરે ભાઈ, માતા કાળી એ મજૂરી કરે મને કોણ બેઠીને ખાવરાવે જગતમાં. આ ઉસ્તાદ મારે મારે ન તો પીવો પરાણ પાયો રે, રામ રસ રીજા દેવો છે. ભાઈ રામાયણ નો મૈયા પાઠ ભણાવે, કોદી ઘેરી એ મૈયા મારી મારી મોખમાં હુરાય આવે જગતમાં. મારી જન્મ દેનારી રે, મારી માના તોડે કોઈ. બાપુ, કહેવાનું માધ્યમ પુરુષોત્તમ બાપુ વણી બનાવી છે. સમયને મૌન હજી વફળવાનો છે. મારી માના તોલે ના આવે. બધા કહે છે ભણાવજો ગણાવજો બાળ બચ્ચેને, કોક નોકરી લે. દીકરી દીકરો ભણાયો છોકરાને ખૂબ આવા વડીલો બેઠા કે ખૂનો શેતનનો વેચી મારજો પણ ભણાવજો. ભણાયો, દીકરીની વિદાય કરી અને સાસરે મેલી. દીકરો એક જ હતો, બધું વેચીને ભણાઈ ગ્રેજ્યુએટ બન્યો, પાલનપુર ભણવા જાઓ, ભણીને દીકરી મેળવી. બીજી એમણે જોર લાગી, લગ્ન કરી નાખી અને ગ્રેજ્યુએટ બીજા માળનો બંગલો રાખ્યો. માં જણીતા કહે છે કે ડોહા, કે છોકરાને ભેળો થવા ભરહો છે, હેડો.
પેલો થવા જ્યાં મેહાલની મોરી બેઠા, નોમ લીધું કે કેમ બેઠા બાપા? કે અમારો દીકરો હોય ભણે. નોમ આલ્યો માસ્તર કે તારા મા બાપા એ ઓળખે છે કે ના? હા, કે તારો મા બાપ છે હું ઓળખતો.
નહીં.
લગ્ન કરી નાખ્યો, પ્રેમ કર્યો. પેલા કાકા તારે કવિ કવિ લખે છે, એ ખેતર વેચાણ વાડીઓ વેચીન વેચ્યા ઘરનો ઠામ રે, એ મેં તો વેચ ઘરનો જુઠા. દીકરો હતો એ ભણવા મિલોન ભૂલી જો માને બાપ. ડોહા માં કે છે મારો દીકરો હારો, આયો ભીખ માગવા વારો. દીકરા ભૂલી ગયા. દીકરા હોય તોય દુઃખ, દીકરા ના હોય તોય દુઃખ, પૈસા હોય તોય દુઃખ, પૈસા ના હોય તોય દુઃખ, લગ્ન કર્યા હોય તોય દુઃખ, ના કર્યા હોય તોય દુઃખ, મોબાઈલ હોય તોય દુઃખ, મોબાઈલ ના હોય તોય દુઃખ. તમે જુઓ મોબાઈલનો મુઠ્ઠીમાં મહાભારત આ ગેનીભાઈ મોબાઈલમાં દેખાય છે. ઊભા રોડે ટેટાનું ભરભોરે છે. જુઓ કરમ કર્મ હો તપ તપેશ્વરી બાપુ રાજેશ્વરી, રાજેશ્વરી તપેશ્વરી બાપુ. આ મેં ના કીધું આગળ માજે ના મળે, કર્મ કરવું પડે, કર્મ કોઈ ના છોડે. કર્મ કેવું હતું? પોસ પોડવું હતા, ધ્રુપદાજીને શીર ખેંચાતા. આ કર્મ કેવું હતું? કર્મ કોઈને છડે છોડે નહીં હોય ભલે કૃષ્ણ પાઢીના પેપળે કૃષ્ણના પાઢી લીધા હતા પ્રાણ. કર્મેલા કુટાહો ગાવાથી મેં કીધું, ગાવાથી નાવાથી એક તો સત્સંગ નહીં કરવાનો, સત્સંગ એક જ દોણ કરવાનો. તમારે લગ્ન કર્યા ને કલા કાકા કોઈ હવે વળી લગ્ન કરવાના ખરા? એક જ દોણ લગ્ન થવાના. એક દોન દીકરાના બાપ તો એક દોન લગ્ન કરવાનું આવે, એક દોન આપણે જલમવાનું આવે, એક દોન મરવાનું આવે. જીવનમાં દાડા બે, એક ગયો ને એક રહ્યો, એક ગયો ને એક રહ્યો. તમે ચેવો ચેવો હવે રહો છો, શું કામ કરો છો? જનસે અમારે આઠસો રૂપિયા હોય મોકલ્યા હતા ને, એને અમારા સંતના આશીર્વાદ પણ ચાર ઘણા મારો પરમાત્મા છે. એમનું જેટલું મન ગળ્યું હતું એટલે ઊંચી મેળી મારા સંતની હજી વભળવાના છે સમયને. હજી અમારા તારાબા મહારાજની બીજાને હે હવે એટલે ગોમનું નામ સારું છે બહુ. તમારે તો બહુ મળે હોય, હા, જે જોવે એ મળે. હું જોતો અમારા ગોમમાં એક ભગત આવ્યા હતા ઓમળાના, પાટણ હોમાના, સત્સંગ કર્યું જબર, મારા કાળજો હલાયો. અને અમે તો ઊંઘાઈ ગયા. સવારમાં રકેબીએ ચા આવ્યો. મેં તો મફારો પૂછું, કીધું એ બાપુ કે શું છે? એ કીધું તમે રાતે સત્સંગ કર્યો, મારો કાળજો હલાયો. કીધું તમે ક્યાં ગોમના? કે હું હમીનો. તા કીધું હું તારું ઊંધીનો છું. કીધું હા, કે હું હમીનો. તા કીધું હું તારું ઊંધીનો છું. અને અમે જતા ઓળા ગોમ છે એટલે અમારે ઘેરથી જતા અહીંયા કીધું આવવું છે કે હા. એટલે મારો બેટો મફારો બે કલાક ગયા ગાડી હેડી કે એટલે કે મને તો ખબર હોત તો કે હું ના હોય. કે તારે ગોમનું નામ ડભોરા, તો વસમાં તારે કીધું ના કરવા ડફોડા. આ બેઠી કે હું તો કે ના હોય. તો કીધું આ ગોમ જે છે ડભોરા, તારે વસમાં આવી ના કરવા ડફોડા.
ડભોળા.
એટલે ગોમના આ તો નોમ બાપા હોય છે એમાં. એટલે ગોમ પ્રમાણે તમારા નોમ પ્રમાણે બેનનું નામ સીતા હારું, સીતા હારો દાડો તો જોયો, જુઓ સીતા નોમ હારો, ગંગા હારો, લક્ષ્મી હારો. પણ હું એમ કહું છું એ તો આલ્યું, એ તો પનારે પડ્યો અને ભોગવે છે, તારા કોઈ નોમ ન તાળજો. ન કે ખબર છે કે અમારા તો એ ઘેરથી કે ન કે ધોળે દાડે તારા બતાવી. અમારે તારા બા છે ને એ તો જમ અમારે પૂજાઈ ગયા છે ને પૂજો રહેશે હે. અને અભાવ તો તમારા નોમ હારા એ પ્રમાણે રહેજો, ન કે તમે તો લડો છો એ તો અમને ખબર છે કેવો લડો છો કે એ મારી હોશ, કે પેલા કે તું મારી હોશ. પણ બે હારું બોલે છે પણ શું છે એક બીજી હોશતી જ નથી. ન કે બોલે છે હારું. જો બાપુ બોલવામાં જુઓ આ વોણી વોણી અને પોણી, પોણી બધા કોમ આવે, મફારો નાવામાં કોમ આવે, આવે છે ને. આપણો તનનો મેલ કાઢે, કપડાં ધોવે, આપણે સંડાસ જવું હોય તો પોણી કોમ આવે. અને ડોળાવાળો ભેળો કરે તો જો રોટલા થતા હોય પૂંજાડીયું ઓલવાય થાય એ રહ્યું પોણી. અને જો અને વોણી છે ને એ આ આપણે આ ઊંચે બહારે વોણી મારી ફર ગઈ તને આ કાદ ખાડી હતી મેઠી થઈ આ સદગુરુનો ઉપદેશ. બાપુ એક એક દરબાર હતા ને ઘોડી લાવી, ઘોડી ઘોડી લાવી કે વરઘોરમ જાય દસ હજાર લાવે, પાંચ હજાર લાવે, વરઘોરમ વરને પરણાવા જાય, મોસા માથે રમે. એટલે આ તો નજર લાગી ઘોડી મોદી છે દરબારને. એટલે કે મારો બેટો આ પૈસા બંધ થઈ ગયા કે જોવરાયું કે કોક મોન કે પરું. એટલે કે શું મોનું કે માતાને તો કોઈ મોનું નથી કે તારે હું તો કે પોસ બોભણ મોનું પરા. એટલે કે કે આ ઘોડી હાદી થઈ જાય તો પોસ બોભણ કે જમાઈ દીધું મોન્યા. એટલે જોડે રહેતો તો પ્રજાપતિ અને એને વળી ગધાડીને તાવ આવ્યો.
હજી એને વળી ધંધો બંધ થઈ ગયો છે એમાં. એટલે કે તારા દરબાર મારે બધો ઘોડી લાવી અને બોફણ મોન્યા તો મારે કે કટારીને તાવ આવ્યો કે હું શું મોનું? તો તોય કે પોસ મોન બરાબર બે ને ભેળો રહોડો કરશે પરો. એટલે એને વળી એને પોસ મોને ભેળો રહોડો કર્યો, લાડવા દાળ ભાત ને પૂરી શાક ને જબર દૂધ પાક ને બધું લાવ્યું લાવ્યું ને પેલે બોલાયા દા દા કટારીના મોનેલા અને દા ઘોડીના પેલે આયા, પેલે ઊભા ને હોય તો બધું તૈયાર કરી મેલ્યું મેલ્યું તે અમારે મફારોમ કે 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 એ તૈયાર કર્યું કે હોય કે આ મફા કાકા બધું લાવ્યું છે. પેલા આવીને ઊભા રહ્યા કે અલખ નિરંજન બાપુ કે બતાડો કે હોય એટલે કે તૈયાર કરો ને બેહારો કે જમાડવા. એટલે બધાએ વિચાર કરે, નોખા નોખા મોન્યા હતા. એટલે મુંડિયાના હવા બધા જોવાના હતા કે મફા કાકા કે હા, પણ કે કયો કયો બેહારવાના છે, આ તો આવીને ઊભા રહ્યા. એટલે આપણને એટલું નહીં આવડતું કે કથાડીના હોય બેહારો અને કોરીના હોય બેહારો કે. એટલે કે એ કે ભાઈ અમે ભૂદેવ હા કે અમે કે રોજ જમતા નહીં કે લાડ બે કોરીના કથાડીના થોડા છે કે. હે જો આ શેમાં આ શબ્દમાં છે કે શબ્દમાં શોન કિયા ભોન હોય તો ભોખે, અજ્ઞાની તો હોઈ જાવે, ઓમાં જ્ઞાની હોય જાગે. આટલું કહીને મારી વાણીને વિરમાનું. બોલો સદગુરુ મહારાજ કી જય.